D N T V, a leading local news channel of Vadodara.
Vadodara રોજગાર કચેરી દ્વારા માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે નિવાસી તાલીમ પુર્વેની ઉમેદવારોની ફિઝિકલ ચકાસણી હાથ ધરવામાં આવી. મદદનીશ નિયામકની કચેરી, તરસાલી, વડોદરા દ્વારા લશ્કરી ભરતી પૂર્વેની ત્રીસ દિવસની સાહીઠ ઉમેદવારો માટેની ફ્રી નિવાસી તાલીમ યોજવામાં આવનાર છે. સાહીઠ ઉમેદવારો પૈકી ત્રીસ એસસી ઉમેદવારોને તાલીમ આપવામાં આવનાર છે. ત્યારે લશ્કરી ભરતી પૂર્વેની ફ્રી નિવાસી તાલીમમાં જોડાવા વડોદરા જિલ્લા અને શહેરના પંચાણું જેટલા સત્તરથી વીસ વર્ષની ઉંમર ધરાવતા પરિણીત પુરુષ ઉમેદવારો માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે હાજર રહ્યા હતા. ત્રીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ સવારે સાત વાગીને ત્રીસ મિનિટથી અગિયાર વાગ્યા સુધી શારીરિક યોગ્યતા ચકાસણી કરવામાં આવી હતી. જેઓને આગામી દિવસોમાં ફિઝિકલ ફિટ અને મેડિકલ ટેસ્ટ કરેલાને વાલીની સંમતિ મેળવીને વડોદરા ખાતે ત્રીસ દિવસની ફ્રી નિવાસી તાલીમ આપવામાં આવશે. તાલીમમાં ઉમેદવારોને રહેવાની અને જમવાની સુવિધા ફ્રી આપવામાં આવશે, તેમજ તજજ્ઞ વક્તા ફેકલ્ટી દ્વારા લેખિત પરીક્ષા અંગેની સાહિત્ય સાથે એકસો એંશી કલાકની થિયરી તાલીમ આપવામાં આવશે. તેમજ દરરોજ બે કલાકની, જેમાં સોળસો મીટરની દોડ, દસ પુલઅપ્સ, નવ ફૂટ લાંબો કૂદકાની તાલીમ આપવામાં આવશે. તાલીમ બાદ એંશી ટકા હાજરી ધરાવતા ઉમેદવારોને દૈનિક સો મુજબ ત્રીસ દિવસના ત્રણ હજાર બેંક ખાતામાં સ્ટાઇપન્ડ ચૂકવવામાં આવશે. જે ઉમેદવારો સ્ક્રુટનીમાં હાજર નહીં રહી શક્યા હોય તે ઉમેદવારો તારીખ પાંચ એક બે હજાર ચોવીસ સુધી તરસાલી સ્થિત મદદનીશ નિયામકની કચેરીનો સંપર્ક કરવા વડોદરાના રોજગાર અધિકારીની યાદીમાં જણાવવામાં આવ્યું છે.